ખેડૂતોને ટેકાના ભાવે ખરીદેલા ડાંગરના પેમેન્ટ માટે ન્યાયની માંગ કરતા વિરમગામ સેવા સદન કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વિરમગામ તાલુકાના ખેડૂતો દ્વારા ટેકાના ભાવે ખરીદેલા ડાંગરનું પેમેન્ટ હજુ સુધી મળેલ ન હોય ખેડૂતોને આર્થિક નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે ખેડૂતો દ્વારા વિરમગામ સેવા સદન કચેરીમાં મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં રજૂઆત કરવામાં આવી છે કે સરકારશ્રીની યોજના અંતર્ગત ટેકાના ભાવે પાકની ખરીદી કરવામાં આવી છે, પરંતુ ઘણા ખેડૂતોને તેમના પાકના નાણાં હજુ સુધી ચૂકવવામાં આવ્યા નથી. ટૂંકી તપાસ પ્રક્રિયાઓમાં તલાટી, મંત્રી, ગ્રામસેવક અને ખેતીવાડી અધિકારીઓ દ્વારા ફોટોગ્રાફ અને જીપીએસની સાથે સ્ટેમ્પ પેપર ઉપર સોગંદનામા પણ રજૂ કરાયા છે. ખેડૂતોનું કહેવું છે કે આ તમામ પ્રક્રિયા છતાં પણ પેમેન્ટ વિલંબિત છે અને સંલગ્ન એજન્સીઓના ભ્રષ્ટાચારને કારણે સામાન્ય ખેડૂત ભોગ બની રહ્યો છે. ખેડૂતો દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી છે અને સાથે જો ઝડપથી પેમેન્ટનો નિકાલ ન થાય તો આ મુદ્દે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. વિરમગામથી Munna Vhora, India crime coverage news.